મહેસાણામાં ઉત્પન્ન થતું શાકભાજી હવે મેટ્રો સિટીમાં મોકલવામાં આવશે. સમગ્ર રાજ્યમાં પ્રથમ મહેસાણા જિલ્લામાં આ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો. મહેસાણા જિલ્લામાં ઉત્પન્ન થયેલ શાકભાજી હવે મેટ્રો સિટીમાં પહોંચશે. સમગ્ર રાજ્યમાં પ્રથમ મહેસાણા જિલ્લામાં આ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો. જિલ્લામાં ઉત્પન્ન થતી ખેત પેદાશોનો યોગ્ય ભાવ અને બજાર ભાવ મળી રહે તે માટે મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર અને રેલવેના સંયુક્ત ઉપક્રમે કાર્યરત થનારા આ પ્રોજેક્ટને રાજ્ય સરકારે લીલી ઝંડી આપી દીધી છે. આ પ્રોજેક્ટ અંતર્ગત ઊંઝા નજીક મહેસાણા જિલ્લા વહીવટીતંત્રને ખેડૂતોની ખેત પેદાશ ખરીદી ઊંઝા ખાતે તૈયાર થનાર વેરહાઉસ ખાતે મોકલશે અને ત્યારબાદ ઊંઝાથી રેલવે મારફતે આ પેદાશ દેશના વિવિધ શહેરોમાં પહોંચાડવામાં આવશે. આગામી શુક્રવારથી આ પ્રોજેક્ટ શરૂ થશે, જેમાં ઊંઝાથી મુન્દ્રા સુધીની પ્રથમ ટ્રેન રવાના થશે.
જ્યારે આપણે પહેલાં શરૂઆત કરી હતી મહેસાણામાં, અમારા જો એપીએમસીસ છે તો બધી એપીએમસીઝ સ્ટ્રોંગ છે, ઇન્ડિપેન્ડન્ટ છે અને ખૂબ સારી કામગીરી એની ઓલરેડી ચાલી રહી છે. અને એપીએમસીના જો પ્રોડ્યુસ છે તો એ દેશના દરેક કોના કોનામાં જાય છે. સો હવે એની લોજિસ્ટિક કોસ્ટ આપણે કેવી રીતે ઘટાડી શકીએ, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ આપણે ઇમ્પ્રૂવ કરી શકીએ, આપણા ખેડૂત ભાઈઓ જો છે, ભાઈઓ અને બહેનો, એમને લાભ મળી શકે, તો એના માટે વેસ્ટર્ન રેલવે સાથે અમે સંકલનમાં કામગીરી કરી રહ્યા છીએ.
મેમ, આ કેવી રીતે જે નાની નાના ખેડૂતોની પેદાશ છે મેટ્રો સિટી સુધી કેવી રીતે પહોંચાડવામાં આવશે? આખો પ્રોજેક્ટ શું છે?
એમાં અમદાવાદ ડિવિઝન જો છે વેસ્ટર્ન રેલવેઝની, તો એ અમે લોજિસ્ટિક સપોર્ટ પ્રોવાઈડ કરી રહી છે. એમાં શું છે કે એઝ કમ્પેર ટુ જો ટ્રક્સ છે તો એક ઓપ્શન પ્રોવાઈડ કરવામાં આવશે કે ભાઈ, તમે રેલવેથી પણ એનો ટ્રાન્સપોર્ટ કરી શકો છો. તો એમાં શું છે કે કોસ્ટ ઘટી જશે, ટાઈમ ઓફ ટ્રાવેલિંગ પણ ઘટી જશે અને રેલવે તરફથી સ્પેશિયલ વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે કે કોઈ ડેમરેજ જો છે એ પણ ઘટી જશે અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ કે કોઈ પણ એમાં પછી ફીડબેક મકેનિઝમ પણ ગોઠવ્યા છે કે કોઈ પણ રજૂઆત હોય તો એનો ઇમિડિયેટલી નિકાલ કરવામાં આવે છે.
નાના ખેડૂતોની જે ખેત પેદાશ છે એ મેટ્રો સિટી સુધી પહોંચવાની છે આ પ્રોજેક્ટ, તેમને વહીવટીતંત્ર દ્વારા કેવા પ્રકારનો સહયોગ આપવામાં આવશે?
હવે એમાં શું છે કે this is more of a pilot project. તો હવે આ પાયલટ જ્યારે મારા સક્સેસફુલ થશે, સો એના પછી જો અમારી લર્નિંગ્સ છે આ પ્રોજેક્ટ થકી, તો એના મુજબ અમે બધી આગળની પ્લાનિંગ કરીશું અને એપીએમસીમાં જો ખેડૂત ભાઈની પ્રોડક્શન છે ઘર બેઠા.